હેલો બાળ દોસ્તો, હું તમને એક વાર્તા કહું છું. એ વાર્તાનું નામ છે કે દીકરીના ઘેર જવા દે. એક ડોસીમા હતા, એને એક દીકરી હતી. એને એના પર મન થયું જવાનું એને દીકરીની ઘેર. તો ઈ જવા નીકળી પડ્યા. ત્યાં તો જંગલ ચાલુ થયું. ત્યાં ડોસીમા સામે વાઘ આવીને ઊભો રહ્યો. એ ડોસી, તું ક્યાં જાય છે? હું તને ખાઉં. દીકરીના ઘેર મને બહુ ભૂખ લાગી છે, હું તને ખાઉં. દીકરીના ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, પછી મને ખાજે. સારું સારું, આજે જવા દઉં છું. જટ જા, જટ પાછી આવ. ત્યાં તો પાછા બચી ગયા ડોસીમાં. ધીમે ધીમે લાકડીના ટેકે ટેકે હાલવા માંડ્યા. ત્યાં તો દીપડો આવ્યો. એ ડોસી, તું ક્યાં જાય છે? હું તને ખાઉં, મને બહુ ભૂખ લાગી છે. દીકરીના ઘેર, દીકરીના ઘેર જવા દે, તેલ ચોળા ખાવા દે, પછી મને ખાજે. હા, સારું સારું, આજ રસ્તે પાછી વળજે, નકર પછી વાઉ વાઉ. તો પાછા બચી ગયા. જેમ તેમ કરીને એ તો નસીબદાર હતા, તો દીકરીના ઘેર પહોંચી ગયા. દીકરી બાને જોઈને તો રાજી રાજી થઈ ગઈ. પછી એને કીધું કે માં, તારા માટે શું ખાવાનું બનાવું? બેટા, તેલ ચોળા બનાવ.
ત્યાં તો એને રોજ સારું સારું ખાય છે, તો ઈ કા જાડા નથી થતા? એને કારણ પૂછ્યું એક દિવસ એને, તમને કારણ શું છે ચિંતાનું? પેલા એની બધી વાત કરી જંગલની. વાઘ અને વરુ, આવી શું ચિંતા હોય? હું તને ભંભોટિયું દઈશ, એમાં તમે બેસી જાઓ, હું હળવેકથી ધક્કો મારીશ એટલે તમે રગડતા રગડતા તો તમારા ઘેર પહોંચી જશો. ત્યાં રગડતું રગડતું ગયું, ત્યાં એની સામે દીપડો આવીને ઊભો રહ્યો. એ ભંભોટિયા, તે ક્યાંય જોઈને ડોસીને? ત્યાં કિસકી ડોસી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. ત્યાં તો પાછું દોડવા માંડ્યું ઈ. ત્યાં વાઘભાઈ આવ્યા. વાઘે કીધું કે અલે હા, ડોસીને ક્યાંય જોઈ છે હે ભંભોટિયા? ત્યાં ભંભોટિયામાંથી એક જ જવાબ મળ્યો, કિસકી ડોસી કિસકા કામ, ચાલ ભંભોટિયા અપને ગામ. ત્યાં રગડતું રગડતું એના પાસે ચડી ગયું, ગામ આવી ગયું. ત્યાં એને જરી ખોલ્યો દરવાજો ને હાથ બહાર કાઢ્યો ને પછી એક ધૂળું હતી એને ફેંકી. બધાની ચાળા આખા ચોરવા જ માંડ્યા, ચોરવા જ માંડ્યા. તો મુસીબતના સમયે જ્યારે સંકટ આવે ત્યારે કોઈથી ગભરાવાનું નહીં. ડોસી તો પાછી ઘરમાં બેસીને બેસી ગઈ. ઓલા તો બે આખું તોડતા જ રહ્યા. ત્યાં ઈ પાછા જંગલમાં ભાગી રહ્યા. બાય દોસ્તો.